Surat શહેરમાં રોગચાળો વકર્યો છે. ઝાડા ઉલટી અને તાવના કારણે અત્યાર સુધીમાં કુલ બે લોકોના મોત નીપજ્યા છે. લોકોને બોગસ તબીબો પાસે સારવાર ન લેવા માટેની પણ સતત અપીલ કરવામાં આવી રહી છે. તો નવીન સિવિલ હોસ્પિટલના તબીબે પણ નિવેદન આપ્યું છે કે દર્દીઓ પહેલા બોગસ તબીબો પાસે સારવાર લે છે અને ગંભીર સ્થિતિ થયા બાદ દર્દી સિવિલ આવે છે. સિવિલમાં અને સ્મીમેરમાં રોગચાળામાં 10થી 12 ટકાનો વધારો થયો હોવાનું પણ સામે આવી રહ્યું છે.
વિસ્તારોમાંથી મુખ્યત્વે અમારી પાસે શરદી, ખાંસી, તાવ, શરીર પર ખંજવાળ જેવા દર્દીઓની સંખ્યા ક્રમશઃ વધી રહી છે, જે મોટા ભાગે જો અમારે ત્યાં સિવિલ હોસ્પિટલ Surat ખાતે જોવામાં આવે તો લગભગ મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં આ દર્દીઓ આવતા હોય છે. અમારા મેડિસિન વિભાગની ઓપીડી લગભગ 600, રોજની 600થી 650 હોય છે, જેમાં આવા દર્દીઓની સંખ્યા આશરે 200થી 250ની હોય છે. પીડિયાટ્રિકની ઓપીડી 150 પૈકી અમારા 70થી 80 પેશન્ટો આવા હોય છે.